આહિર સમાજનો કૃષ્ણ ભગવાન સાથે સીધો સંબંધ છે, છતાં પણ ભરવાડ સમાજના લોકો વધુ સંખ્યામાં હોળીના દિવસે દ્વારકા પગપાળા ચાલીને કેમ જાય છે? તો મિત્રો, આવો આ વિશે આપણે વિશેષ જાણીએ. લગભગ પંચાવનસો હજાર વર્ષ પહેલાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા મેલીને દ્વારકા જવા નીકળ્યા ત્યારે ભગવાને ગોકુળના ગોપ ગોવાળોને પણ સાથે લીધા હતા અને હાલતા હાલતા ગુજરાતમાં કહેવાતા એવા થરા ગામ થાકી હતી. ત્યારે ભગવાને ગોપ ગોવાળો કહે છે કે હે ઠાકર, હવે આવા અમારાથી અહીં બનાસ નદીના કિનારે ખૂબ હરિયાળી છે એટલે અમે અહીં જ રોકાઈ જઈએ કે મારી પાંચ નિશાની તમને આપું છું.
તમે જાઓ, અમે એક ડગલું પણ ભરાય એમ. ગોપ ગોવાળોને કીધું. ત્યારે ભગવાને
ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય શિવ એવા ભગવાન શિવની સ્થાપના કરી અને નામ આપ્યું ગ્વાલીનાથ મહાદેવ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં બનાસ નદીના કાંઠે ગોપ ગોવાળોને મૂકીને દ્વારકા જવા તરફ પ્રયાણ કર્યું. થોડા સમય પછી ગોપ ભરવાડ સમાજને થયું કે આપણે જે ઠાકરની હારે ન ગયા એનો અફસોસ છે. ત્યારબાદ બધા ગોપ ભરવાડો સમાજ ભેગા થયા અને નક્કી કર્યું કે આપણને ઠાકર સાથે ગયા નહીં એના પસ્તાવા રૂપે દર વર્ષે બધા ગોપ ગોવાળો દ્વારકા જશું એવો આપણે સંકલ્પ કરીએ.
પૂનમે આપણે ફાગણી શંખ
પંચાવનસો હજાર વર્ષ જૂની પરંપરા આજે પણ ચાલી આવે છે. દ્વારકા જતા પદયાત્રીઓમાં મોટાભાગના લોકો ગોપ ભરવાડ સમાજના જોવા મળશે. ગોકુળના ગોપ ગોવાળો એ આજે પણ એની સાંસ્કૃતિક પરંપરા અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની તેમની નિસ્વાર્થ સેવા અને પ્રેમ શક્તિ ટકાવી રાખે છે અને ભગવાન ભરવાડના જય દ્વારકાધીશ બધા ગોપ ગોવાળો એવી રીતે એકબીજાને કહે છે અને એ રીતે આ પ્રસંગને ગોપ ગોવાળો હર હંમેશા પેઢી દર પેઢી સંઘમાં દ્વારકા પગપાળા જાય છે.
અને આ રીતે તેઓ યાદ રાખે છે.
તો મિત્રો, આ હતી એક આપણી સંસ્કૃતિની, એક આપણી પરંપરાની, એક આપણી ભક્તિની, એક આપણી આધ્યાત્મિક જગતની વાત. મિત્રો, આવી વાતો સાથે અને આવી વાતો સાંભળવા માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે.